લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો તો અત્યારે ગાંધી મંદિરે છે, પછી સમાધિ મંદિરે અને પછી ધ્યાન મંદિરે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, તોફાની કાનોડો બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વન અનસિયા બાપા સીતારામ, જય માતાજી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ત્યાં ગાંધી મંદિરના ભાવેશભાઈ બાપા સીતારામ, ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ કાલે કદાચ આવ્યા હતા અહીંયા, પરંતુ કોન્ટેક્ટ નંબર નહોતો એટલે કોન્ટેક્ટ નહોતો થઈ શક્યો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાજ મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ, તો અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. ખોડુભા ઝાલા બાપા સીતારામ, જય હો બગદાણા કી, જય હો દયાળુ બાપા સીતારામ કી. આજના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડે જાય મિત્રો. અને ચેનલમાં જે મિત્રો નવા હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ડાંગર જિજ્ઞાબેન ગોપાલ બાપા સીતારામ. બીજું કે આજે થોડાક લાઈવમાં લેટ છે, મહાદેવના દર્શન કરવા ગયા હતા તો તેને લીધે થોડુંક મોડું થઈ ગયું છે. હુકમ ઓફિશિયલ બાપા સીતારામભાઈ, અલ્પેશભાઈ અમરેલી લાઠીથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ મકવાણા અલ્પેશભાઈ, બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો.
હર્ષિલભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને બીજું કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને પંદર સાત ને વીસ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન તો લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નહીં લીધો મિત્રો. પાંચથી દસ મિનિટમાં આપણે આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, તમને પણ ખૂબ ખૂબ આભાર કે તમે ટાઈમ કાઢીને મારી સાથે લાઈવમાં જોડાશો. આજના લાઈવ દર્શન દિનેશભાઈ રાઠોડ બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ કે તમે ટાઈમ કાઢીને અમારી સાથે લાઈવમાં જોડાયો છો. તો આજના લાઈવ દર્શન. બીજું કે અત્યારે બાપાની રામધૂન ચાલી રહી છે. તો અર્જુન બાપા સીતારામભાઈ, અર્જુનભાઈ, અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, તો બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. યોગેશભાઈ રાજકોટથી લાઈવમાં જોડાઈ જાય છે. તો જય બાપા સીતારામભાઈ યોગેશભાઈ, બાપાની મોજ. ગઢની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. ધ્યાનથી દર્શન મિત્રો, બાપાના દર્શન છે. બે આંખ, નાક, કાન, મોઢું બધું દર્શન. આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજના લાઈવ દર્શન. આઈ એમ ટેડી, Radhe Radhe Bapa Sitaram. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મિત્રો. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સવારે અને સાંજે લાઈવ દર્શન થાય. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. ક્યાંનું છે આ? બગદાણા ધામનું છે. બગદાણા ધામ પ્રોપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. બાપાના દર્શન, લાઈવ દર્શન. રીના રાવત, જય બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મંદિરના પણ દર્શન કરાવીએ. તો અહીંથી મિત્રો જોઈશો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાના લાઈવ દર્શન સુંદર મજાના. જય બાપા સીતારામભાઈ. બાપા સીતારામ. જે નવા મિત્રો ચેનલમાં હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ગોપાલભાઈ પટેલ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય, મને કે પાવાગઢનું છે. ના, પાવાગઢ નથી, બગદાણા ધામનું છે. અને બીજું એ કે સવારે કમલેશભાઈ બાબસ્તરામ, બીજું કે આપણે સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ થઈએ છીએ અને સાડે સાંજે સાડા આઠે લાઈવ થઈએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. હિતેશભાઈ બાપસ્તરામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે ફક્ત એટલું જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. રોજ આપણે સીધા હજારથી બે હજાર લોકો લાઈવ દર્શન જોડાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજની લાઈવ એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપસ્તરામ.